નમસ્તે મિત્રો, ગુજ્જુ ઇન્ફો પરમ વિચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે જેવું વાવશો તેવું લણશો. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે કરેલા કર્મોની અસર આપણા બાળકો પર પણ પડે છે? ઘણા લોકો પ્રશ્ન પૂછે છે કે જો પિતા પાપ કરે તો શું દીકરાએ તેની સજા ભોગવવી પડે? અને જો પિતા પુણ્ય કરે તો શું તેનું સુખ સંતાનને મળે? આજે અમે તમને એક એવી પ્રાચીન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ જે સાંભળ્યા પછી તમારા મનના તમામ ભ્રમ દૂર થઈ જશે. આ વાર્તા એક ગરીબ પિતાના 25 રૂપિયાના દાનની છે, જેણે તેના પુત્રનું આખું જીવન બદલી નાખ્યું. તો વિડિયોને અંત સુધી જરૂર જોજો. ગરીબ પિતા અને તેની દાનવૃત્તિ. પ્રાચીન સમયની વાત છે. એક નાનકડા ગામમાં એક ગરીબ માણસ રહેતો હતો. તે આખો દિવસ મજૂરી કરતો અને માંડ 50 રૂપિયા કમાતો. પણ તેની એક ખાસિયત હતી. તે 50 રૂપિયામાંથી 25 રૂપિયા ભગવાનના નામે ગરીબોમાં દાન કરી દેતો અને બાકીના 25 રૂપિયામાં પોતાના પત્ની અને દીકરાનું ગુજરાન ચલાવતો. જેમ જેમ મોંઘવારી વધી તેમ તેમ ઘર ચલાવવું મુશ્કેલ બન્યું. એક દિવસ તેના દીકરાએ પૂછ્યું, પિતાજી, આપણે આટલા ગરીબ છીએ તો પણ તમે અડધી કમાણી દાન કેમ કરી દો છો? ત્યારે તેની માતાએ જવાબ આપ્યો, બેટા, આ દાન તારા પિતા પોતાના માટે નથી કરતા, પણ તારા ઉજ્જવળ ભવિષ્ય માટે પુણ્યની મૂડી ભેગી કરે છે. સમય વીતતો ગયો અને અચાનક એક અકસ્માતમાં પિતાનું અવસાન થયું. ઘરમાં ખાવાના પણ ફાંફા પડવા લાગ્યા. 16 વર્ષના પુત્રને થયું કે મારા પિતા તો આટલા ધર્મિષ્ઠ હતા, તો ભગવાન અમારી સાથે આવું કેમ કરી શકે? તેણે મનોમન નક્કી કર્યું કે હું પોતે યમરાજ પાસે જઈશ અને મારા પિતાને પાછા માંગી લાવીશ. બાળક નાદાન હતો, પણ તેનો સંકલ્પ મક્કમ હતો. તે ચાલતો ચાલતો યમપુરીના માર્ગે નીકળ્યો. રસ્તામાં તેને સૌથી પહેલા એક ઘટાદાર આંબાનું ઝાડ મળ્યું. તે ઝાડે મનુષ્યના અવાજમાં કહ્યું, બેટા, તું યમરાજ પાસે જાય તો મારો એક પ્રશ્ન પૂછજે કે હું વર્ષોથી અહીં ઊભો છું, મારા ફળ કોઈ ખાતું નથી અને મને મુક્તિ પણ મળતી નથી, એવું મેં કયું પાપ કર્યું છે? બાળકે હા પાડી અને આગળ વધ્યો. થોડે આગળ જતાં તેને એક ઈચ્છાધારી સાપ મળ્યો, જે ચાલી શકતો નહોતો. તેણે પણ વિનંતી કરી કે બેટા, યમરાજને પૂછજે કે હું આટલા વર્ષોથી કેમ તડપી રહ્યો છું. ત્યારબાદ તેને એક ખેડૂત મળ્યો, જે વર્ષોથી વાવ, કૂવો ખોદતો હતો, પણ પાણી નહોતું નીકળતું. અંતમાં તેને એક બતક અને એક મરેલું બગલું મળ્યું, જે પણ પોતાની મુક્તિનો માર્ગ શોધતા હતા. આ પાંચેય જીવોના પ્રશ્નો લઈને બાળક યમરાજની સભામાં પહોંચ્યો.
યમરાજ તે બાળકની હિંમત જોઈને પ્રસન્ન થયા અને પૂછ્યું, બેટા, તારે શું જોઈએ છે? બાળકે કહ્યું, મારા પિતાને પાછા આપી દો, અમે ભૂખે મરી રહ્યા છીએ. યમરાજે હસીને કહ્યું, બેટા, જે મૃત્યુલોક છોડીને આવે છે તે પાછા જઈ શકતા નથી, પણ તારા પિતાએ જે પુણ્ય કર્યું છે તેનું ફળ તને રસ્તામાં જ મળી જશે. તે જે પ્રશ્નો પૂછ્યા તેના જવાબ સાંભળ. આંબાનું ઝાડ પૂર્વજન્મમાં એક એવો વિદ્વાન હતો જેણે પોતાનું જ્ઞાન કોઈને ન આપ્યું. સાપ એવો ધનિક હતો જેણે ક્યારેય દાન ન કર્યું અને ખેડૂતે કન્યાદાનની જવાબદારી ટાળી હતી. તું પાછા જતા આ બધાને તેમના કર્મોના ઉપાય બતાવજે, તારું કલ્યાણ થશે. બાળક પાછો ફર્યો. તેણે આંબાના ઝાડને કહ્યું કે તારું જ્ઞાન કોઈને આપી દે. ઝાડે પોતાનું તમામ જ્ઞાન તે બાળકને આપ્યું. સાપે પોતાની નાગમણી આપી, બતકે અમૃત આપ્યું અને ખેડૂતે પોતાની દીકરીના લગ્ન તે ગુણવાન બાળક સાથે કરાવી તેને ઘણું ધન આપ્યું. જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યારે તે વિદ્વાન, ધનવાન અને સુખી થઈ ગયો હતો. તેને સમજાયું કે પિતાએ જે 25 રૂપિયા દાન કર્યા હતા તેના જ પ્રતાપે આજે તેને આટલી સંપત્તિ અને સુખ મળ્યું છે. મિત્રો, આ વાર્તાનો સાર એ જ છે કે માતા પિતાના સારા કર્મો સંતાનો માટે સુરક્ષા કવચ બની જાય છે. માટે હંમેશા ધર્મના માર્ગે ચાલો. જો આ વાર્તા ગમી હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને આવી જ વધુ વાર્તાઓ માટે પરમ વિચારને સબસ્ક્રાઇબ કરો.